કે શું કર્યું? એ કે માટલુંમાંથી માખણ લીધું, તોડફોડ કરી, કેટલું કર્યું વહી ગયું. તારે ઘરે શું કર્યું? એટલે કે તારે ઘરે કેમ, મારા ઘરે તોડફોડ છે. સૌ ગોપીઓ ભેગી થાય ને એટલે ન્યા એ વાતો કરે, એકબીજાની વાતો ગોપીઓ કરે. અને એમાં એક વયોવૃદ્ધ ગોપી હતી. એ ગોપીને પૂછ્યું, તારે ઘરે કાનો આવ્યો હતો? કે આવ્યો તો ખરો, પણ કે વાત તો કે એ કઈ કહેવા જેવી નથી. તો કે બધી ગોપીઓ વાત કરે છે, તું વાત કર ને. તો કે ના ના, કહેવા જેવું નથી, તો કેવું જ પડે. એ કે ભાઈઓ હોય ને, ભાઈઓને તમે કઈક કીધું કે આ કોઈ કહેવા નથી, કોઈ ન કહે. બહેનોને કીધું હોય પચીસ પચાસ પાંચસો કે પાંચ હજારની સાડી કે ડ્રેસ નવો લઈએ હોય, એ આડોશી પાડોશી પાંચ જણા ન દેખાડે ને ત્યાં સુધી હેર કરાય, કોકને છાપામાં દેવું ન પડે. ત્રીજે ચોથે ઘરે ખબર પડે કે આ બેને જો હોય કે ન હોય. બહુ કીધું ને ત્યારે કોઈ નહીં કહ્યું. કે છે કે અમૃત વેલાની અંદર જયારે ગોપીઓ યમુનાની અંદર હેલ ભરવા જાય, પેલા માટીની હેલ હતી, ધીમે ધીમે કરતા કરતા પછી તાંબાની પિત્તળની બધું ગયું, એટલે પછી આ આરો બધું આવ્યું ને, ફિલ્ટર બધું પછી આવ્યું. તમારી સુવિધા લાલાએ કેટલી કરી, તોય તમે કે ટાઈમ નથી, કેટલી સગવડતા કરી દીધી, ચાપ દાબાન બધું કામ થાય. અને પછી કીધું કોઈ જ નહીં કહેતા, તો કે કોઈને નહીં કહ્યું કે અમે કે છે કે તમારા ભાઈ અને હું કે છે કે ખાટલામાં સૂતા હતા. પેલાના જમાનામાં ખાટલા કાઠીના હતા. કેના હતા? કાઠીના હતા. યા પતરાના દંડલોકના. પછી આવ્યા ને એટલે પછી આ બધા દુખાવા પછી થયા, ખાવા માંડે બધા ધમધોલ બધા પછી થયા. પેલા પાંચ મણનો ભારો હોય ને એમ નાખીને સામે સીમાડે આયલા જાય, કોઈ એમ ન કે મને આ થાતું. લાકડાનો પલંગ હોય ને એમાં સુવો, નકર ડોક્ટર એમ કહે કે ગમે એવા ડનલોપના હોય સુવા નહીં, તમે ભોય પથારી સુજો. એ વાત તો પછી, પણ એને કીધું કે શું કે છે કે લાલો ક્યારે અમારા ઘરમાં આવ્યો? સાંકળ પેલા હતી, પેલા દરવાજામાં આંકડિયા કે એવું નહોતું, હાંકળું હતી. ઉપરથી હાંકળ આમ ખોલી અને ધીમે કરી લાલો અંદર ગયો. અને પેલા આ જે બલ્બ હતા ને એવા લાઇટો નહોતી, ફાનસના અંજવાળા હતા. ધીમા ધીમા દીવડા બળતા. અને પછી લાલાએ એક યુક્તિ કરી, આ ગોપી કે છે કે કેવી આળસુડી છે. એટલે રાજુભાઈ જેમ ગીત ન કહે, પેલા વાળ બધા બેનો લાંબા રાખતા, હવે ઓલી પોની થઈ ગઈ ને, પેલા વાળ જે બેનો છે ને ક્યારે કપાવતા ખબર છે? ઈ જાય ત્યારે, ઈ જાય ત્યારે પેલા, હવે ઈ ગયું. હવે તો એ ફેશન ને વ્યસન છે ને એ ક્યાં કોણ જાણે પહોંચશે. પેલા કપડા સીવેલા પહેરતા, ફાટી જાય ને તો સીવીને પહેરતા. હવે ગોઠણ ફાટેલા દેખાડે, આ ખંભા ફાટેલા દેખાડે, વાહામાં બિલાડા જેવા હોય. પહેરો એની ના નહીં, મર્યાદામાં રહેજો. ફૂલ થયા પ્લાસ્ટિકમાં, એમાં સુગંધ ક્યાંથી હોય? વસ્ત્ર થયા ટૂંકા, એમાં મર્યાદા ક્યાંથી હોય? હોય મર્યાદા? ભલે તમે પહેરો એની ના નહીં, પણ આ ચડાન બરમુડા પહેરીને દેવાલયમાં શિવાલયમાં જવાય નહીં. જાય છે ને ચાઇનીઝ ને પંજાબી ને, ભલે પહેરો, હું તો પહેરો, સુખ છે ને. પેલા નહોતું તો ગઈઢા માણસો ક્યાં પહેરતા? હવે આપણને સુખ મળ્યું છે. આપણો અસલ જે પોશાક હતો ને, દીકરીની સગાઈ થાય, લગ્ન થાય ત્યારે એક ગરીબમાં ગરીબ અને